સુદામાને વાઢ્યો હોય તો લોહી નો નીકળે. હારો આને મારો વરઘોડો કાઢ્યો હોય, બૈરાને પોગાણું નહીં. એક જ ધોતડી પહેરેલી, કાંઈ નહોતું, હાથમાં એક લાકડી હતી. હવે એને હોનાની દ્વારકા હોય ને એના હોનાના સિંહાસન ઉપર બેહાડે એટલે કેવી કીડીયું ચડે. એ કે હવે આમાંથી હું છૂટું કેવી રીતે? અને અષ્ટપટરાણીને બોલાવીને કૃષ્ણ પરમાત્મા કહે છે કે પાણી લઈ આવો, નાના પગ ધોવાના છે ને બધાને શરણામત લેવાનું છે. અષ્ટપટરાણી વિચાર કરે કે આજે આ ભગવાન ગાંડો થઈ ગયો, શું આ 15 દી નાયો નહીં હોય, આના ટાંટિયા ધોરાવીને પાણી પાવાની વાત કરે. પણ બાપુ એ કૃષ્ણ પરમાત્માને ખબર હતી. તમે વિચાર કરજો, ઇતિહાસ એવું કહે છે કે કૃષ્ણ પરમાત્માએ જ્યારે વિદાય આપી ને ત્યારે સુદામાને હલાડ્યો છે તે દ્વારકાથી પોરબંદર સુધી. અને કોકે કીધું કે પણ આપણી પાસે આટલી બધી વ્યવસ્થા છે, કાંઈક એને વાહન આપ્યું હોત તો. એ કે વાહન ન અપાય. એ કે આ બ્રાહ્મણ એટલો પવિત્ર છે કે આના જ્યાં પગલા પડે ને એ ધરતી આખી પાવન થઈ જાય. બાપુ પોરબંદરથી દ્વારકા સુધી સનાતન ધર્મની વાત કરો ને, નાના છોકરાને તમે જવાબ ન આપીએ કોઈ સુદામાનો પ્રતાપ છે. એવો બ્રાહ્મણ પવિત્ર હતો. ઈ અષ્ટપટરાણીને કહે છે આના પગ ધોઈ અને શરણામૃત લેવાનું છે. કૃષ્ણ કહે એટલે તો કઈ વિરોધ કરાય નહીં. અને પાણી લઈ આવીને બાપુ ધોરાવીને શરણામૃત લેને બાપુ ત્રણ ત્રણ કાળનું ભાન કરાવી દીધું અષ્ટપટરાણીઓને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકે. કેવી ભાઈબંધી છે, કેવી મિત્રતા છે. મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય, એને ભાઈબંધ કહેવાય. હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કભાર જાતો હેળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ને ભલામણ. હે બૈરામ ઠેકાણું ન હોય, ભાઈબંધમાં ઠેકાણું ન હોય, હગામ ઠેકાણું ન હોય, જીવવું ચમ. હું તો એમ કહું કે બૈરું જો સારું ન હોય ને તો હું તો કે કાં દવા પી જવાય. બાપુ અડધું અંગ એને કહેવાય. તમે અમને હાથની હથેળીમાં રાખો અને તમે ઇનકોર આવ્યા હોય અને હું એમ કહું કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને હું આમ ડેલામાં લઈ જાઉં અને રવાડામાંથી હાણીશું લોટા ઉડવા માંડે મારે ચિંતા જવું, એને બૈરું કહેવાય. અરે બાપુ પતિ પત્નીના નાતા તમે વિચાર કરો, આપણા ઇતિહાસ ખોલો તે ખબર પડે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો ને ત્યાં દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. રામ તમે કહો તો હવાર સુધી દાખલા આપું દીકરીઓને. એટલા માટે બહેનોને ખાસ કહું છું, જ્યાં ધર્મ ધ્રુજો, તમે જો સગાળશાનો ઇતિહાસ લ્યો, જલારામનો લ્યો, હરિચંદ્રનો લ્યો, એક એક સફળ પુરુષની વાંહે એક એક દીકરીઓનો હાથ છે. ચંગાવતી ન હોત તો સગાળશાને કોઈ ન ઓળખત, તારામતી ન હોત તો હરિચંદ્રને કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, દેવદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે બાપુ. સફળ પુરુષો તઈ થયા છે. આ આખી દુનિયાને મેં આ મોટી મોટી શિખામણ દઈને ઘરે જઈને બકાલું સુધારવા બે આવવું પડતું હોય તો આ પ્રોગ્રામને દિવાળી મુકાય ને.
અને આપણે હું એવું અભિમાન નથી કરતો, પણ આ બધો ઘરનો ડાયરો છે. તમે તમારા બધાનો આ વિડીયાના માધ્યમથી તમે બધા મને જાણતા છો. મારે તો આ પહેલી મુલાકાત છે, પણ હું એવું અભિમાન નથી કરતો. પણ બાપુ ઘરે કંઈક સંસ્કાર એવું આપજો દીકરાને, દીકરાની વહુને કે પોતાના બૈરાને, કે આપણે ઘરે ન હોય ને આપણી આબરૂ માથે ડાઘ ન લાગે એવું કંઈક શિક્ષણ આપજો. અને અખતરો કરવો હોય ને તો બાપુ હું એવું અભિમાન નથી કરતો, પણ આ વ્યાસપીઠની સાક્ષીએ કહું છું, તમે મારી હાજરીમાં મારા મહેમાન થાવ ને હું તમને આવકાર આપું એ કંઈ બહુ મોટી વાત ન કહેવાય. પણ આપણી હાજરી ન હોય તેથી આપણા ઘરે કોઈક દીક મહેમાન થાય જો અને તમને એમ થાય કે વાહ દોસ્ત વાહ. બાકી હું તમે મને હાશ હોય, તમે મારા ઘરે આવો, મારે તમને હાસવા પડે એ કંઈ બહુ મોટી વાત નથી. ઘરનું માણા તો બાપુ સારું હોય તો જીવવાની મજા આવે, નકર શું જીવવાનું ભલા માણા. બાકી તો જીવનમાં ઉતરતું નથી. અમે તો આ બધા રાયડું પાડી પાડીને થઈ ગયા, અમે નહીં સંતો રાયડું પાડી પાડીને થઈ ગયા. હું તો કોઈને બીજી ભલામણ કરતો નથી. મેં કીધું એમ, એક મા બાપની સેવા કરો અને વ્યસનથી આઘારો અને કુટુંબ પરિવારની એકતા રાખો, બસ બીજું કાંઈ કરવાની જરૂર નથી. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો, બોલો લબરક લબરક કરતો. હવે આમાં માને બાપાને બે હેર્યા હોય તો હરીને મેળવવા દાસી જીવન રોવે, મીરાબાઈ રોવે, જેઠીરામ રોવે, અરે નરસિંહ રોવે, મારા બાપ માણા બનાવીને ત્યાં અહીં મોકલ્યા, જો તારી આભા ન થાય તો અમારો આંટો થાય ભલામણા. એક હું તો ગમે ત્યાં જાઉં ને, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને હાચવજો. મા બાપ જેવા બાપુ ભગવાન આ દુનિયામાં કાંઈ. જોકે તમારા મને ઘણા બધા એમ કે ઈ કે આ રબારી સમાજ છે, આ કે હાવ ઢોર જેવો સમાજ, એટલો બધો આગળ કેવી રીતે આવતો રહ્યો? ઘણા મને પૂછે, અને તમને કદાચ નહીં ખબર હોય, મહેનત તો આખી દુનિયા કરે છે ને. માલધારી સમાજ બાપુ 8-8 દી નાતા નહોતા, 8 દી નહીં પણ અમુક અમુક અમારા ડોહા અહીંયા પેલા મને યાદ છે, ઈ કે નાવાનું શું હોય, એ તો કે જેઠ મહિનો હવે ક્યાં વાર હતી, આવશે એટલે પાથરા નાખ્યું. એટલો બધો ભોળો સમાજ. મારો કહેવાનો અર્થ તમે અજ્ઞાન છો એ વાત નથી, પણ આટલો બાપુ આ સમાજ આટલો આગળ આવ્યો એનું કારણ શું છે? કબીર બાપુની એક સાખી છે. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ને ભૂખે કો અન્ન દે. આ બે કામ બાપુ તમારા સમાજે કર્યા ને એમાં તમારો મેળ પડી ગયો. અને અમે કોઈનો, અમે નહીં પણ બીજા બધા તમે જો કોઈનું ખાવા જ નથી દેતા, એમનું એમને નથી ખાવા દેતા. પણ માલધારીનો સમાજનો બાપુ દીકરો હોય, ચાર નજર ભેળી થાય ને એટલે એ રામ રામ હામલો બોલવું હોય તો બોલે, ન બોલે તો કઈ નહીં, પણ રામ રામ તો બોલે. આ એક તમારો ગુણ છે. અને બીજો ગુણ એ છે કે જમવાનું ટાણું હોય ને એટલે હવાર હોય કે બપોર હોય કે સાંજ હોય, અરે મારા બાપ ભૂખ્યા ભૂખ્યા જવાય, પછી ભલે ઘરમાં સાસને રોટલો હોય પણ બાવડું ચાલીને ખવડાવ્યું ને એ અટાણ ઉગ્યું છે.
આ બે જ વાત કરવાની છે બાપુ, કોઈક ભૂખ્યાને રોટલો દેવાની વાત છે અને કંઈક જો ભગવાનનું નામ લેવાઈ જાય તો મેળ પડી જાય. બાકી તો કાગડા, કૂતરા ને ભેંસો, ભૂંડડા બધા પેટ ભરે. કીડીથી હાથી સુધી કોઈ જીવ ભૂખ્યો નથી રહેતો. 84 લાખ યોની છે ને, એમાં કોઈ જો ભૂખ્યું રહેતું હોય તો મને કયો, આપણે બધાને ખવડાવી છે. અને માણાનું ભરાતું હોય તો મને કયો. એક જ વ્યક્તિ, આ માણસ એક જ એવું છે કે આને પૈસાનો બાપુ શેઠો જ નથી. હજી કરી લઉં, હજી કરી લઉં, હજી કરી લઉં. અને આ બધા જે જાનવરો છે ને, એને બધું આપણે જે જોવે છે ને એ બધું એને જોવે છે. હવા ને ખોરાક ને પાણી ને બધું આપણને ટાઈટ તડકો લાગે એમ બધું એને લાગે, પણ એનું કોઈનું કુટુંબ આપણે ભાળ્યું? આ કાગડા ને કૂતરા ને ચકલા ને ભેંસું ને ભૂંડડા ને કોઈએ કીધું આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ મારી હાવું છે ને? કીધું કોઈએ? કોઈ કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો ને ભેંસ આટું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું? આ આપણે જ વળી ગયું બધું. એટલે કહું છું કાંઈ કરવાની જરૂર નથી, હળવા ફૂલ થઈ જાઓ. કોઈની પાસે વજન છે જ નહીં, લઈને ફરે બધા. હળવા ફૂલ થઈ જાઓ, મરી જ જવાનું છે બસ. અને બધી તૈયારી છે જ આપણી. જન્મ થયા પહેલા માં બધી તૈયારી કરી રાખે. જન્મ થવાની તૈયારી હોય ને, માએ બધી તૈયારી કરી રાખી હોય. ખોયા ને ગોદડા ને ખાટલા ને બધું બધું માએ તૈયાર કરી રાખ્યું હોય. અને જેથી જાવ ને તે દી બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, હળગાવનારા હોય, ગોઠવનારા હોય, ઘોંકા મારનારા હોય. તો પેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. હમણાં અમારે બિરજુભાઈ હેલો ગાયો ને, હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો જાત્રા થાય કીધું. આ સમજાતું નથી ને એ ડખા છે. હુકમ કરો તો જાત્રા થાય. શું અહીંયા હુકમ નથી? આપણો હુકમ નથી? અહીંયા ડેલા બંધ છે. જાવું હોય તો અત્યારે હાલતા થઈ જાવ, ત્યાં ડેલા ઉઘાડા જ છે. તો એ બધા હુકમની રાહ હોય. પણ એમ છે જ નહીં, એનો હુકમ તો છે જ, પણ આપણું માલિકોથી જો હું કમ થાય ને તો બાપુ મેળ પડે એવું છે. આ હું કમ નથી થતું, હું કંઈક છું, તું કઈ નથી. એટલે ગંગા સતીની વાણીએ કીધું કે હું ને મારું છે ને મનનું કારણ છે. આ મનનું કારણ મટી જાય ને તો બાકી વાતમાં કાંઈ છે નહીં. મને તો એમ થાય કે જાનવરોને મજા હશે અટાણે. હું તો આમ ઘરે.